તો પાછો વળી જા અરે બારે ઘોડા ઘાસ છે ઘોડે પડાણી જુનાગઢ તરફ રવાના થતા મળી લેવાકડી

અરે કોનું માન ને કોનું અપમાન એટલું સમજાવવા છતાં નાગાજણ સમજ્યું જ નથી હજુ કહું પાછો વળી જા એમાં થોડી ભલાઈ છે આ રૂપ નથી આ કૂપ છે જો આ રૂપ જુનાડે ગયું ને તો જુનાડાના પાયા મટી હટી જશે માટે શા માટે તારી મટી ગુમાવે છે બાપ મગડે મટીરા આ ગઢપતિ ઘડી બે ઘડી માટી કહું આજ વિજુના ગજપતિ જૂનાગઢ તરફ જવાના થા આજે ના માંડલી આ ચારણ ની દીકરીઓ હામે હેડી નજર નાશો બે બાપ આરોપો પર ਆ ਰੂਪ ਖੋੜਾਵੇ ਤਨ ਭੋਲ ਆ ਕਾਇਆ ਬੜੀ ਤਰੀ ਫਾਕ ਤੋਂ ਆਨੀ ਢੋੜ ને સોંપી દયો મિતભાઈ જુનાગઢમાં લઈ જાઓ એટલે નાગાજણ ને ખબર પડે કે કેમ કણ બંધાવી જાય અને મિતભાઈ છોડાવી જાય મિતભાઈ લેવા આવ્યો છું આઈ નાગભાઈ મિતભાઈ લઈને જા મિતભાઈ તો તને આજે પણ નહીં મળે અને મિતભાઈ કાલે પણ નહીં મળે પાછો વળી જાય એમાં થોડી ભલાઈ છે બાપ બગડે મતી રા આજુ ના ગઢપતિ ઘડી બે ઘડી માટે બગાડે મતી બગાડે મતી પાછો વળી જા બાપ આમાં તારી ભલાય છે આજે મોણિયા મહેમાન ગતિ માણી લીધી હોય ને બારે ઘોડા ઘાસ ખાય છે ઘોડે પલાણી જૂનાગઢ તરફ રવાના હતા એમાં તોરી ભલાય છે બાપ હાય નાગભાઈ જુનાગઢ ઈટો કાય કાચી દીવાલો ની સળી નથી આઈ નાગભાઈ અમારી રાજટ બાળટ ને સ્ત્રી હઠ છે મિતભાઈ લેવા આવ્યો છું આઈ નાગભાઈ મિતભાઈ લઈને જા અરે મિતભાઈ તને આજે પણ નહીં મળે ને મિતભાઈ કાલે પણ નહીં મળે પાછો વળી જા અરે ચારણની દીકરીઓ આજે તને પછોડો પાથરી પાથરી ને વિનવે છે બાપ એમાં તોડી ભલાય છે અરે બેટા મિતભાઈ હા એમાં આજે તું પણ એક ચારણની દીકરી છું

તો હરે ક્યાં તો મોરવે માંડે હવે તો તમામ ચારણોને કેદ કરું સમયા કરાવ્યા છે પાછો વળી જા આજે ચારણ ની દીકરી હીની નજરું ના સોંપે બાપ અરે પ્રજા ના છો બાપ આપ રાજ કેમ ભૂલતા જાઓ છો આજે રાજા ઉઠી રહીએ ઉપર કેમ નજર બગાડતા છો

અને ગાય તું છો રાજા ની રેજો તો મુજે માંડલે પાછો વળી જવા એમાં તોડી ભલાય છે આજે ચારણની દીકરી તને પાછળો પાથરીને વિનવે છે પાછો વળી જા બાપ અરે નેવાના પાણી મોભારી ન છોડે આટ આટલું સમજાવતા પાછો કેમ નથી ઓરતો બાપ એ નાગવળ વિધીના વિધાન વાટવાની મારે જરૂર નથી આ તો કબાજરીઓ લખે જ વિધીના વિધાન પણ યા તો ગડજુનાની ગોદમાં અને તને જોડી આજુ દાપો કો

િતભાઈ લેવા આવ્યો છું મિતભાઈ અને આઈજો ને દીકરી આય ના ગાનું નામ પાછો વળી જા બાપ આજે ઓળખવામાં તારી ભૂલ થાય છે હરજો ચારણ ની દીકરી નથી બાપ